નમસ્કાર, Aaj No Gujarat ચેનલમાં આપનું સ્વાગત કરું છું અને આજે આપણે આજના હવામાન એટલે કે અઢાર છ બે હજાર પચીસના રોજના હવામાનની સ્થિતિ જાણીએ. બધા જ જિલ્લાઓના, દરેક જિલ્લાઓના હવામાનની સ્થિતિ આપણે જાણીશું. તો ચાલો આપણે વિડીયોને આગળ વધારતા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે વિડીયો આગળ વધારીએ છીએ. તો અમદાવાદ શહેરમાં વરસાદની સ્થિતિ જાણીએ તો દિવસમાં મેઘાઓ એટલે કે ક્લાઉડી રહેશે. બપોરે કેટલીક જગ્યાએ વીજળપટ્ટા સાથે વરસાદ પણ શક્ય છે. દબાણ છવ્વીસથી એકત્રીસ સેલ્સિયસ તાપમાન રહેવાની સગવડ છે. મોસમ થોડી ગરમી અને ઊંચી ભેજ તરીકે રહેવાનું વાતાવરણ રહે છે અને દિવસ દરમિયાન ગરમી અને વાતાવરણ ઠંડુ બંને સાથે રહી શકે છે અને બંનેનો સમતોલ રહી શકે છે. આગળ આપણે સુરતના હવામાન સ્થિતિની જાણકારી લઈએ તો ભારે વરસાદ અને પવન સાથે મોસમે સાવધાની રીતે દબાણ આપેલ છે. સત્યાવીસથી એકત્રીસ સેલ્સિયસ જેટલો તાપમાન રહે છે. સતત મેઘાવપત્રો વરસાદની સંભાવના રહેશે અને વરસાદની સાથે પવન પણ વધારે પડતો ફૂંકાશે, જેમ કે વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાવાની છે. વરસાદનું વરસાદમાં કરા પડવાની સાથે તેની ભારે સ્થિતિ સર્જાવાની રહેશે. અને વડોદરાનું હવામાન જાણીએ તો પવન સાથે થોડું મોડી પણ વેસ્ટર્ન વીજળી પટ્ટા મેઘછાયા રહેશે. દબાણ છવ્વીસથી બત્રીસ સેલ્સિયસ જેટલું તાપમાન રહેવાનું છે. વરસાદની સાથે પવન પણ ફૂંકાશે અને મધ્યમ ગાળામાં પવન ફૂંકાવાનો રહેશે અને વીજળપટ્ટા જેમ કે વીજળી પણ ઝાઝી પડતી પડવાની રહેશે. સૌરાષ્ટ્ર બંદરમાં સવિયાણ ગાજવું, વીજપટ્ટા સાથે છૂટાવાતા ડૂંક. દક્ષિણ ગુજરાતમાં વરસાદ તો ચાલતા રહેશે. આઈએમડી કહે છે કે Monsoon હવે ગુજરાતમાં પ્રવેશી રહ્યો છે અને આવતીકાલે અઢાર જૂન બે હજાર પચીસમાં પણ વરસાદ સાથે વધીએ. નજી મધ્યમાં બહુમાળી બહુમાળવાનું વરસાદ જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને દક્ષિણ અને પશ્ચિમ વિસ્તારોમાં વરસાદનો કહેલ વધારે રહેવાનો છે. આઈએમડીની ટોચના ડિસ્ટ્રિક્ટ લેવલ માહિતી આઈપીઆઈ ઉપલબ્ધ નથી. જેમ કે રાજકોટ, ભાવનગર, બોટાદ વગેરે જે જિલ્લાઓ છે તેઓ જિલ્લાઓ અથવા શહેરોમાં વરસાદની સંભાવના વધારે રહેવાની છે. અને રાજકોટ શહેરમાં વરસાદની સ્થિતિ જાણીએ તો દિવસભર મેઘછાયા રહેશે. સવારે મધ્યમ પડતો વરસાદ પડશે. બપોરે ધૂધૂત વરસાદ એટલે કે મીડિયમ થોડા થોડા છાંટા આવી શકે છે. સાંજે પણ વીજ તડકો સાથે વરસાદ પડી શકે છે. તાપમાન છવ્વીસથી એકત્રીસ સેલ્સિયસ એટલે કે ભેજની હશે આસપાસ એંસી ટકા પર્સન્ટેજ. પવનનો ગતિ વેસ્ટ તરફ જશે.
જામનગર: જામનગરમાં આખા દિવસે મેઘાળુ વાતાવરણ, ઓછી મધ્યમ હવામાન અને સાંજ સુધી વીજળી તડકોની શક્યતા રહેશે. તાપમાન ઓગણત્રીસથી ચોત્રીસ સેલ્સિયસ રહેશે. ભાવનગર: ભાવનગરમાં વાયુ સઘન એટલે કે બપોરે ઠંડીનો વાતાવરણ વાતાવરણ રહેશે. સાંજે પણ વીજળી અને તડકાની સાથે વીજળીની સાથે વરસાદ પણ આવી શકવાની સંભાવના છે. તાપમાન સત્યાવીસથી ચોત્રીસ સેલ્સિયસ ડિગ્રી રહેશે. કચ્છ: કચ્છમાં દિવસભર મેઘછાયા, બપોર દરમિયાન ધુમાડો એટલે કે ટાઢો એવો પવન આવી શકે છે. કોઈ ગરસીન વરસાદની સંભાવના સામાન્ય છે. તાપમાન સત્યાવીસથી છત્રીસ સેલ્સિયસ તાપમાન રહેશે. જેમ કે વડોદરા, સુરત, દેલુ, નવસારી, જામનગર ઉપરાંત ચોક્કસ ફોરકાસ્ટ જોઈએ તો પૂછી શકો છો, તેને હું કોમેન્ટમાં જણાવી શકીશ. અને સલાહ મુજબ છત્રીઓ, રેનકોટ સાથે આવી રહેવું સાધ્ય. બહારની પ્રવૃત્તિ ઈ સ્પેશિયલી સાંજે પ્લાન કરતાં પહેલાં હવામાનની સ્થિતિ જોઈ લેવી. વીજ તડકા પર પાવર ફ્લોક વચ્ચે બહાર ગમતી હોય તો સુરક્ષામાં રહો એવી સંભાવના જે સરકાર દ્વારા અપાવેલી છે તે બધી સલાહોનું પાલન કરો. આવતીકાલે એટલે કે અઢાર જૂન બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યના મોટાભાગે વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મધ્યમાંથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. અમદાવાદ, વડોદરા, રાજકોટ, ભાવનગર, સુરત જેવા શહેરોમાં વરસાદી માહોલ રહેશે અને વીજળપત્તા સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા લોકોએ બહાર જતા સમયે સાવચેત રાખવાની સલાહ આપવામાં આવી છે. આવો વરસાદ એક તરફ ખેતી માટે લાભદાયી છે તો બીજી તરફ નદી નાળા પાણીના સ્તર વધી શકે છે. અતિ વરસાદથી જામ જંગલ જેવી સમસ્યાઓ પણ સર્જાઈ શકે છે. તેથી આપણે સૌએ સતર્ક રહેવું ખૂબ જ જરૂરી છે. અંતે એટલું જ કહું છું કે કુદરતના દરેક સ્વરૂપનો સન્માન કરો એ માફક છે, પરંતુ હવામાનની માહિતી સમયે સમયે જોઈને રોજિંદી યોજનાઓ બનાવો. આભાર. જય હિન્દ, જય ભારત.